Panchmahal જિલ્લાના kalol તાલુકાના ધસુરા ગામે મનરેગા યોજના હેઠળ થયેલા કામોમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. કરસનભાઈ રાઠવા દ્વારા kalol તાલુકા પંચાયતમાં આવેદનપત્ર સુપરત કરવામાં આવ્યું છે. કેટલાક કામો માટે રૂપિયા એક લાખ અઢાર હજાર છસો બત્રીસની ચૂકવણી થઈ ગઈ હોવા છતાં પણ સ્થળ પર કોઈ કામગીરી થઈ નથી. આવેદનપત્ર work code number triple one four double zero two zero one nine હેઠળ મંજૂર થયેલા કામોનો ઉલ્લેખ કરાયો છે, જેમાં આરસી માટે મેટલનું કામ, રાવજી પટેલના ઘર તરફ જતો રસ્તો અને ભૈરવ દાદાના મંદિર તરફ જતા માર્ગનો સમાવેશ થાય છે. અરજદારનો દાવો છે કે આ કામો માટે મજૂરીના વેતનની હાજરી પૂરી કરીને ચૂકવણી કરી દેવાઈ છે, પરંતુ હકીકતમાં સ્થળ પર કોઈ કામ જ થયું નથી. અરજદારે શંકા વ્યક્ત કરી છે કે હાલમાં ભલે મટીરિયલના બિલો ઓનલાઈન ન બોલતા હોય, પરંતુ ભવિષ્યમાં મોટા બિલો મૂકીને વધુ ભ્રષ્ટાચાર કરવાની પેરવી થઈ શકે છે. તેમણે એ પણ આક્ષેપ કર્યો છે કે ખોટા જોબ કાર્ડ ધારકોના ખાતામાં અને તેમના મળતિયાઓના ખાતામાં આ રકમ જમા કરાવવામાં આવી છે. ગ્રામજનોએ માંગણી કરી છે કે આ સમગ્ર મામલાની તાત્કાલિક તપાસ કરવામાં આવે, જવાબદારો સામે કાયદેસરની કાર્યવાહી કરાય અને ફોજદારી ગુનો દાખલ કરાય.
ધુસર ગામ ગ્રામ પંચાયતમાં રાઠવા કરસનભાઈ નજરુભાઈ ની નજરુભાઈએ કાલે આવેદનપત્ર આપ્યું છે અને એમાં એમનું એવું કહેવું છે કે મજૂરોને વેતનની હાજરી પૂરીને હાજરી પૂરી ચૂકવણું થયેલું છે, ખાલી સ્થળ ઉપર કામ થયેલું નથી, એવી એમની જે રજૂઆત છે. એમાં હવે અમે તપાસ કરી અને જે મતલબ આમાં સંડોવાયેલા છે અથવા જે આના માટે જવાબદાર છે એની સામે કાયદેસરની કાર્યવાહી કરીશું.